મેંદરડાના મુંડિયા સ્વામી સંન્યાસ આશ્રમ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. સમસ્ત બ્રહ્મ સમાજ અને વિવિધ ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેંદરડા મુંડિયા સ્વામી સંન્યાસ આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શિરોમણી અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદજી બાપુના પ્રાગટ્ય પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ blood camp GMERS Medical College, Junagadh Civil Hospital, Dedakiyali PHC Centre તેમજ જય અંબે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાંપરડાના સંયુક્ત ઉપક્રમે મુંડિયા સ્વામી સંન્યાસ આશ્રમ ખાતે બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
પરશુરામ મિત્રો, આજરોજ જ્યારે મેંદરડા તાલુકાની અંદર અમારા મેંદરડાના યુવાનો છે, જેવી રીતે દેવાંગભાઈ છે, સતીશભાઈ છે, અમારા ભાઈશ્રી છે, એવી રીતે ગામના સરપંચ છે અને અમારા ગૌરવભાઈ ભાણા છે, એવા બધા જહમત ઉઠાવીને આજે પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના જન્મદિવસ નિમિત્તે, જ્યારે બાપુના 67મા જન્મદિવસ છે, તો 67મા જન્મદિવસ નિમિત્તે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યા હોય તો ખૂબ ખુશીની વાત છે. હું જણાવતા ખૂબ મને આનંદ થાય છે કે દાન અનેક પ્રકારના હોય છે, જેવી રીતે ભૂમિદાન હોય છે, અન્નદાન હોય છે, વસ્ત્રદાન હોય છે, મતદાન હોય છે. એવી રીતે એક એવા દાન છે જે રક્તદાન છે. દરેક વસ્તુ અહીંયા બને છે, પણ રક્ત એક જ એવી વસ્તુ છે જે માનવને શરીરમાં જ બને છે. તો માનવને શરીરમાંથી જે રક્ત નીકળે અને એ રક્ત કોઈ દર્દીને, કોઈ એવા બીમાર માણસને, કોઈ એવા અકસ્માત થયેલા વ્યક્તિ
જેમાં દરેક સમાજના લોકો, રાજકીય, બિન રાજકીય આગેવાનો, સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, કાર્યકરો, યુવાનો વગેરે જોડાયા હતા. બાપુના પ્રાગટ્ય દિન અને ખાસ કરીને આ કેમ્પ ભારત પાકિસ્તાન વચ્ચે ઘર્ષણને ધ્યાને રાખીને સમગ્ર દેશમાં વર્તમાન સ્થિતિમાં જો રક્તની જરૂરિયાત ઊભી થાય તો તેને પહોંચી વળવા અને સરહદ પર રક્ષા કરતા આપણા ભારતીય સૈનિકો, આર્મી હોસ્પિટલમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા આશરે 37 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજે મેંદરડા ખાતે સ્વામી મુક્તાનંદ બાપુના 67માં પ્રાગટ્ય દિવસ નિમિત્તે મેંદરડાના વિવિધ સંસ્થાઓ, સમસ્ત બ્રહ્મ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, વંદે માતરમ સેવા સમિતિ અને અન્ય સંસ્થાઓ દ્વારા મેંદરડામાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરેલું. અસંખ્ય બોટલ રક્ત એકત્રિત થયું છે. આ રક્ત ભારતના સૈનિકો જે દેશ માટે સીમાડા હાચવી રહ્યા છે, લડાઈ કરી રહ્યા છે પાકિસ્તાનની સામે, ત્યારે કોઈ પણ સૈનિક ઘવાય અથવા તો સિવિલિયનને કોઈ પણ પ્રકારની જાનહાની કે નુકસાની થાય, અહીંયા બ્લડની જરૂર પડે, એના હેતુથી આજે મેંદરડાના મુકામે રક્તદાન કેમ્પ કરીને આ અમૂલ્ય ભેટ આપવામાં આવી છે. દેશ
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.